વિશાળ મકાનમાં એમણે ખૂબ સંઘર્ષમય જીવન જીવી અને ખૂબ તકલીફ વેઠી સાહેબ, જેની કોઈ કલ્પના ન કરી શકાય.
બાવીસ રૂમ બધી
બાવીસ રૂમ બદલી હતી ત્યારે જઈને આ પોતાના વિશાળ મકાનમાં સ્થાયી થયા હતા.
બાવીસ રૂમ.
કેટલા સંઘર્ષો એમના જીવનમાં વેઠ્યા હશે.
હા, પાંચ દસ મિનિટ દસ મિનિટમાં.
કર્મ સંજોગે એમનો મોટો દીકરો દક્ષેશ એ જે રૂમમાં રહેતા હતા ત્યાં પડી ગયો ને એને એક આખું અંગ રહી ગયું હતું, પેરાલિસિસ થઈ ગયો હતો. એ મારી નજરે જોયેલું છે ને નવનીતભાઈ એટલા બધા કાબેલ માણસ કહેવાય કે શેખ મોદી સાહેબ સુધી સાહેબ પહોંચેલા એ દીકરાની સારવાર માટે. જ્યારે આપણા મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ગુજરાતમાં, નવનીતભાઈ કાગળિયાના કામમાં એક નંબર હતા. કદાચ ગ્રેજ્યુએટ થયેલો માણસ પાછો પડે પણ નવનીતભાઈ પાછા ના પડે. કેમ કે એમની સાથે હું સીધા સંપર્કમાં હતો. એ દક્ષેશની સારવાર માટે મોદી સાહેબ સુધી પહોંચેલા અને મોદી સાહેબની એમની જે આરોગ્યની ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટમાંથી પણ એમણે તે જે તે સમયે આ દક્ષેશની દવા માટે ખૂબ પ્રયત્નો કર્યા હતા. પણ જન્મ અને મરણ એ કોઈના રોક્યું રોકી શકાય એમ નથી. એમાં પરિવારની અંદર સૌપ્રથમ જો દુઃખદ ઘટના ગણાય તો આઠ ત્રણ બે હજાર દસના રોજ મોટો દીકરો દક્ષેશ એ ગુરુશરણ થયો. ત્યાર પછી એમના ફાધર, એમના મધર અને નવનીતભાઈ સાહેબ ખૂબ પરિશ્રમ કર્યો. જ્યારે આ મકાનની અંદર એમને રહેવા લાયક થયું, સુખના દિવસો જ્યારે જોવાના હતા, આ પછી આપણા પર લઈ જઉં છું, હમણાં નવનીતભાઈની વાત કરી લો. સુખના દિવસો જ્યારે જોવાના હતા અને આ સંપૂર્ણ આરામ કરવાનો હતો, ત્યારે કુદરતને કંઈક અલગ મંજૂર હતું. બાકી બે માળનું મકાન, છોકરો પરણાવી દીધેલો, સુંદર મજાની પુત્રવધુ હેતલ પણ હતી અને લિયરમાંથી નિવૃત્ત થઈ અને પોતે શાંત પરિવારમાં જીવન જીવવાનું હતું. પણ કુદરતને કદાચ એ મંજૂર નહીં હોય અને એક હૃદય રોગનો હુમલો બારને વિશે આવ્યો અને એકને દસે નવનીતભાઈ આ ફાની દુનિયા છોડી અને સદાને માટે આ જગતને અલવિદા કરીને ગુરુના ચરણોમાં સમાઈ ગયા. ત્યાર પછી જસીબેન અને ભાઈ ભાવેશને હેતલે બધા હિંમત ભેગી કરીને આ પરિવાર આખું સુંદર મજાનું જીવન જીવતા હતા. પણ જ્યારે કુદરત રૂઠે ને એટલે પેલા પદમાં અમારા બાબુભાઈ કહે, દુનિયા રૂઠે તો ભલે રૂઠે પણ તું ના રૂઠીશ મારા ના, કારણ કે એ રૂઠે તો કોઈ બચાવી શકે એમ નથી. કરતા કરતા જસીબેનને એક નાની બીમારી પકડાઈ. ખૂબ એમના પરિવારે સેવા કરી. ભાઈ ભાવેશ, હેતલ, આપણે જ્યારે ખબર જોવાતા હતા સવારના જાય તો સાંજે ઘરે આવે, અમદાવાદ બી ગયા ને જ્યાં જ્યાં એમને બધાએ કીધું કે તમે આ લઈ જાઓ, ખૂબ સેવા કરી, ખૂબ દોડ્યા, પણ વિધાતાના લેખ કંઈક અલગ હતા. અને એકત્રીસ દસ ત્રેવીસના રોજ નોરતાનો સમયગાળો હતો લગભગ, અને દિવસે જસીબેન પણ ગુરુ મહારાજના ચરણોમાં સમાઈ ગયા.
સાહેબ, માતા પિતાને છત્રછાયા ગુમાવવી એ ખૂબ અઘરું છે. બાપ એટલે આપણું સાહેબ આકાશ અને મા એટલે ધરતી. જો ધરતી ન હોય તો આપણે શેના પર ઊભા રહીએ? અને ઉપરનો જો આપણો આધાર ન હોય તો કોના આધારે આપણે રહી શકીએ? એટલે જેમણે મા બાપ ગુમાવ્યા છે એમને વેદના આ તો ઘાયલ કી ગત ઘાયલ જાણા થાય. અને ઘરમાં મા ના મળે, બાપ ના મળે અને એકદમ આ છોકરાઓના માથે જ્યારે જવાબદારી આવી જાય ત્યારે ખૂબ દુઃખદ બાબત કહેવાય. પણ નવનીતભાઈની વાત કરીએ, જ્યારે આમ્રપાલીમાં રહેતા હતા, થોડોક સમય પાંચ દસ મિનિટ જશે.